આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખાસ પ્રકારનું સોફ્ટવેર તૈયાર કરવામાં આવ્યું છે. પાંચ હજારથી વધુ સીસીટીવી કેમેરાની મદદથી પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશન મળી ત્રીસથી વધુ બાબતના નિયમભંગ બદલ ઈ મેમો આપવામાં આવશે. આગામી બે મહિનામાં અમલ કરવાની દિશામાં ચક્રો ગતિમાન કરાયા છે. અમદાવાદ હવે ટ્રાફિક કે મ્યુનિસિપલ કોર્પોરેશનના કોઈ નિયમની અવગણના કરવી આવનારા સમયમાં લોકો માટે ભારે પડી જશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીની મદદથી તૈયાર કરવામાં આવેલા ખાસ પ્રકારના સોફ્ટવેર સાથે વિવિધ વિસ્તારમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાને કંટ્રોલ રૂમ સાથે જોડી દેવામાં આવશે, જેથી નિયમનો ભંગ કરનારા પકડાઈ જશે. નિયમ ભંગ કરવા બદલ પકડાયેલા લોકોને ઈ મેમો આપવામાં આવશે. હવેથી પોલીસ અને અમદાવાદ મનપા બંને તમારી હરકતો પર નજર રાખશે. એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી સોફ્ટવેર તૈયાર કરવામાં આવ્યું છે, જેના આધારે તમારી દરેક ગતિવિધિ પર અમદાવાદ પોલીસ નજર રાખશે. એટલું જ નહીં, બીજી તરફ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર પણ તમારી બધી હરકત, તમારી દરેક મૂવમેન્ટ પર વોચ રાખશે. શહેરમાં અનેક જગ્યાએ લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાની મદદથી આ વોચ રાખવામાં આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.